તમારું ને મારું જે ગામ છે ને તમારો બાપુ મરી ઢોર ફાડતો એક ગામમાં પસા એ અહીંયા એવી રીતે બોલાવતા હતા અને જોડે પસલા જોડે પેલું બે અક્ષર વાળું જાતિવાદું નામ પણ ઉમેરતા હતા જે નામ બોલવા બદલ એટ્રોસીટી મુજબ ગુનો દાખલ થાય ધૂળજી ભાઈ શું કેતા હતા ધૂળિયા શકરા ભાઈ ને હતા શકરા દિનિયા કચરા આ દિનિયા ને શકરા ને કચરા ને કચરા ભાઈ અને શકરા ભાઈ કર્યા આણે અને એ દિનિયો ને શકરો ને કચરો ને ધૂળિયો એ અનામત પ્રતાપે પોતાના છોકરા ધારા સભ્ય સંસદ સભ્ય આઈએસ આઈપીએસ બનાવતો થયો અને પેલા ગામના પાદર ઉપર જાતિવાદી તત્વો મૂછોની રાવટી ચડાઈને ગામના ચોરે ફોકો પિતા પિતા જે ચૌદસ કરતા તા ને એના ખબર પડી કે જો ધુરિયાનો આપનો છોકરો ગામમાં લાલ વાળી ગાડી લઈને આવ્યો એની બળતરાઈ એને કાઢે છે એની ગાજ સ્ટેચ્યુ પર એને કાઢે છે એને ખબર પડી કે તો ગુંમપી પૂર્ણિ ચાલી મરેતા હતા નરોડાની અસારવાણી સરસ પૂર્ણિ ચાલી મરેતા હતા વડોદરાને રાજકોટની અમદાવાદની ચાલીઓમાં રહેતા હતા દરિયા પૂર્ણિ શાળા નંબર 4 માં ભણતા હતા થાઠિયાજી ગામડાવની સ્કૂલમાં ભણતા હતા

રાતો રાત તો બે શબ્દનું નામ બોલવાની ટીવ તો છૂટી ના હોય એ જ નામથી બોલાવે પેલા કચરાને હવે કચરો મેલો ગેલો હમણાં જ ફારકાણ હોજની અલગ કરી આવેલો વાહમાંથી પણ એને કાયદાની ખબર પડી એટલે દોડ્યો પોલીસ સ્ટેશન ત્રણ એક દસની કલમ લગાડવા અને પેલો 1800 પાદરનો ધણી હોવાનો જે ફોર્મ લઈને વેમ લઈને ફરતો તો એ જામીન કરાવવા વકીલ હોતો થઈ ગયો આમના કારણે આની દાદીને એને કહા છે આ છે